સરપંચ હતા કે અમારે તો પાણી આવું નહીં આવતું, તો અમારે ક્યાંથી આવે પાણી આવું?
છોકરાઓ પાણી પીએ તો પણ રાડો પડે કે મમ્મી, આવું પાણી કેમ આવે છે? પણ આવું પાણી પીએ બેટા, જે હોય તમે પી લો, આપણે ક્યાંથી ભરી જવાનું કે.
અત્યારે જે જે લોકો કહેવા આવ્યા હતા, સિંગલ કોઈની અરજી હજી પંચાયતમાં કોઈની જાણ બી નહીં કરી.
બનાસકાંઠા જિલ્લાનું એક એવું ગામ જ્યાં છેલ્લા છ મહિનાથી આખું ગામ દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યું છે. ગામ લોકોએ પંચાયતમાં રજૂઆત અનેકવાર કરી છે, તેમ છતાં આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. આ ગામનું નામ છે પાલનપુર તાલુકાનું ગાદલવાડા ગામ. આ ગામમાં છ મહિનાથી ગામ લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે, કારણ કે ગામના બોરમાંથી આવતું પાણી દૂષિત આવી રહ્યું છે. દૂષિત પાણી પીવાથી નાના બાળકો સહિત ગામ લોકોને અવનવા પેટના રોગો અને બીમારીઓ થઈ રહી છે. બીજી તરફ આ ગામના લોકોની સમસ્યાના ઉકેલ માટે પંચાયત દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા ન હોવાના ગામ લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે.
અમે ગાદલવાડાના રહેવાસી છીએ. અમારે છેલ્લા પાંચ છ મહિનાથી પાણી ખરાબ આવે છે, એની અમે ઘણી વખત રજૂઆત કરી છે. તો ગ્રામ પંચાયતમાં જઈએ છીએ તો એ લોકો તલાટી બેન એમ કહે છે કે સરપંચ સરપંચ જોડે જઈએ છીએ તો કે બોરમાં કંઈ ખામી નથી, તલાટી મેડમ કરે, તલાટી મેડમ માનતા નથી, આમ કહે છે તેમ કહે છે, એવા બહાના કાઢે છે એ લોકો. પછી હવે આ ગટર જેવું દૂષિત પાણી અમે ક્યાં સુધી પીએ? છેલ્લા પાંચ છ મહિનાથી પીએ છે. નાના બાળકો પીવે, મોટા પીવે, બધાને પથરી થાય છે, ઢીચણમાં દુખાવા થાય છે, અન્ય રોગ થશે, રોગચાળો ફાટી નીકળશે, કોઈ મરી બરી જાય તો કોણ થશે, કોણ જવાબદારી લે? કેટલી વાર રજૂઆતે કરવાની? એટલે પાણીનું ટાંકું સાફ કરાવી, પાણીનું ટાંકું સાફ કરાવી અને અમારે ચોખ્ખું પાણી જોઈએ છે. ચોખ્ખું પાણી તો માગીએ જ ને, ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, કંઈ બી કાગળિયું જોઈએ ને તો ગ્રામ પંચાયતમાં શું કહેશે કે પાણી તમારે લાવો, લાવો, તમારા ઘર વેરો બાકી છે, તમારે પાણી વેરો બાકી છે. તો દર મહિને આપણે બાર મહિને પાણી વેરો ભરીએ, ઘર વેરો ભરીએ, તો ચોખ્ખું પાણી તો માગીએ ને. તો આવું ગટર જેવું દૂષિત પાણી થોડું રેતવાળું પીવાનું હોય. એના માટે અમારે એટલું જ કમ્પ્લેન કરીએ છીએ કે અમારું ટાંકું ધોવરાય અને અમને સારું ચોખ્ખું પાણી મળે પીવાનું.
ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા છ મહિનાથી દૂષિત પાણી આવી રહ્યું છે. જો કે પીવાનું પાણી દૂષિત આવતા પંચાયતમાં અમે લોકોએ અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ પંચાયત તંત્ર પોતાની આળસવૃત્તિ અને આંખ આડા કાન કરતા આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. જેથી આજે આખરે કંટાળી ગામ લોકોએ ગ્રામ્ય પંચાયતમાં પહોંચી હોબાળો મચાવ્યો હતો અને દૂષિત પાણીના નિરાકરણ માટે સરપંચ અને તલાટી સમક્ષ માંગ કરી હતી.
અત્યારે જે જે લોકો કહેવા આવ્યા હતા, સિંગલ કોઈની અરજી હજી પંચાયતમાં કોઈની જાણ બી નહીં કરી. એ લોકો એવું કહેવા માગે કે અમે સરપંચને કીધું હતું. સરપંચને આ બેઠા, સરપંચે મને હજી સુધી નહીં કીધું કે પાણી ખરાબ આવે. અને પાણી જે ખરાબ આવે એ બોરનો પ્રોબ્લેમ જે સોલ્વ કરાવી દઈશું બે ત્રણ દિવસમાં. અને
કેટલા કેટલા સમયથી પ્રશ્ન હતો બેન?
પ્રશ્ન ડોળાવાળું પાણી તો આવતું હતું. આ એક મહિના પહેલાં તો અમે અંદર બધું કોલમ કઢાયું, એ બધું કરાવરાયું. એના પછી ડોળાવાળું તો આવતું હતું જ. ફરી ચોખ્ખું થાય, બે દિવસ ડોળાવાળું આવે, એક દિવસ ચોખ્ખું આવે, એ રીતનું થતું હતું.
તો ક્યારે કામ થઈ જશે?
ટોકાની બી સફાઈ કરાવી દઈએ. કદાચ ટોકાના લીધે ખરાબ ગંદુ પાણી આવતું તો ટોકાની બી સફાઈ કરાવી કરાવી દઈએ અને બોરને પણ સોલ્યુશન લાવી દઈએ એક બે દિવસમાં.
કોઈ આ પાણી ની છે, બીજું કોઈ નથી સાહેબ. પાણી હાવ આ ગ- એકલો કાટવેડો, એકલો કંપેડો, સો મહિનોથી આવે. એ કોઈની રજૂઆત કરી પણ કોઈ વભળતું જ નહીં. કોઈ વભળે તો આપણે રજૂઆત કરે, ના કે કોઈ વભળે ના તો પછી ગળી ગળી પીવા શું કરે? અમે અમે પીએ જ.
જોકે આ અંગે ગ્રામ પંચાયતના સરપંચને પૂછતા તેમણે કહ્યું કે પાણીના ટાંકામાં સફાઈના અભાવે આ સમસ્યા ઊભી થઈ છે. અમે ટાંકાની સફાઈ કરી અને આ પ્રશ્નનો ઉકેલ લાવીશું, પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે છ મહિના વીતવા છતાં ગ્રામ્ય પંચાયત દ્વારા ટાંકાની સફાઈ કેમ ન કરાઈ? ગામ લોકોને આજે ગ્રામ્ય પંચાયત સુધી પહોંચીને હોબાળો કરવાની ફરજ કેમ પડી? આ સવાલોના જવાબો સરપંચ તરફથી મળ્યા ન હતા.
અમારું કહેવું એમ છે કે અમે મહિના પહેલાં જે કચરાવાળું પાણી આવતું હતું, અમે સાફ સાફ સફાઈ કરાવી હતી. મતલબ કે વારે ઘડીએ એક બે એક બે દિવસ સારું પાણી આવે અને એક બે દિવસ ગંદુ પાણી આવે. તો અમે અમારી પ્રોસેસ કરીએ અને હજુ તો કરતા રહીશું. બે ત્રણ દિવસની અંદર અમે પ્રોસેસ નહીં થાય તો પછી એવું લાગશે અમને કે બોર બંધ કરવા જેવું છે, બંધ કરશો અથવા ચાલુ રાખવા જેવું ચાલુ રાખશો, રિપેરિંગ કરાવશો, થઈ જશે તો ઓકે.
જોકે ગામ લોકો છ મહિનાથી દૂષિત પાણી પીતા અવનવી બીમારીઓનો ભોગ બની રહ્યા છે, જેને કારણે આવી મોંઘવારીના સમયમાં પણ તેમને દવાનો ખર્ચ ઉઠાવવો પડી રહ્યો છે. જોકે નાના બાળકો પણ હાલમાં આ દૂષિત પાણી પીતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે પંચાયતના પાપે હાલ ગામ લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે, પરંતુ બીજી તરફ પંચાયત પોતાની આળસ ખંખેરી ગામ લોકોને શુદ્ધ પીવાનું પાણી આપવામાં નિષ્ફળ નીવડી હોવાના ગામ લોકોના આક્ષેપો છે.
માં છ મહિનાથી સાહેબ પાણી આવે છે, પણ એકલો ડોળો આવે છે અને પાણી ચોખ્ખું નથી આવતું. છોકરાઓ પાણી પીએ તો પણ રાડો પડે કે મમ્મી આવું પાણી કેમ આવે છે? પણ આવું પાણી પીએ બેટા, જે હોય તમે પી લો. આપણે ક્યાંથી ભરી જવાનું, ક્યાંથી કોને ત્યાં માગવાનું પાણી રોજ? આપણે ક્યાં મશીન હતા કે ઓલું હતું તે માગીએ પાણી? તો અમે છોકરાઓને આ ના કરીને આવું પાણી પીએ, છોકરાઓ રોજ રાડો પડે કે મમ્મી પેટમાં દુખે. તો હવે અમે ખેતરનું કામ કરવા જઈએ કે છોકરાઓને દવાખાના કરીએ સાહેબ? પચીસ રૂપિયા લઈને આવે તો ડાયરેક્ટ દવાખાના અમે ભરી દઈએ. તો અમારું કહેવાનું કોઈ સાંભળતું છે નહીં. તો હવે અમે શું કરીએ? નથી કપડાં ધોવામાં કામ આવતું, નથી પીવામાં પાણી કામ આવતું, તો પણ અમે આવું પાણી વાપરીને આ છ મહિનાથી અમે કાઢીએ છીએ. હવે અમે શું કહીએ? તલાટી બેનને કહો કે સરપંચ સાહેબને કહો, સરપંચ સાહેબ કે તલાટી બેનને કહો. કંઈ કામનું અમારે કાગળનું કરવું હોય તો બેન એમ કે ઘર વેરા ભરી જાઓ પછી આવો. તો અમારી હવે શું કરીએ અમે એનાથી?
પાણી ચોખ્ખું આપો, અમારે બીજું કંઈ જોઈતું નથી.
ઉલ્લેખનીય છે કે ગ્રામ્ય પંચાયતનો વહીવટ ગામ સરપંચ દ્વારા કરવામાં આવતો હોય છે, પરંતુ અહીંયા તો ગામના સરપંચ જ ગામના લોકોની સમસ્યાઓ છેલ્લા છ મહિનાથી ન સાંભળતા હોવાની ગામ લોકો આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ ગામ લોકોને ક્યારે શુદ્ધ પીવાનું પાણી મળી રહે છે અને ક્યારે આ લોકોની સમસ્યાનો અંત આવે છે તે જોવું રહ્યું.